નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ક્લાસ સર એકેમાં. ચાલો આજના આ વિડીયોમાં આપણે ધોરણ છનું વિષય સામાજિક વિજ્ઞાન એકમ નંબર ચાર ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા આપણે શરૂ કરેલ નવી આ સિરીઝમાં એકમ ચારના સ્વાધ્યાયના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોઈશું. તો ચાલો પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચો જવાબ લખો. એક, મહાજનપદ કેટલા હતા? એ સત્તર, બી અઢાર, સી સોળ અને ડી ઓગણીસ. તો સાચો જવાબ છે સી સોળ. જો વિદ્યાર્થી મિત્રો તમે ચેનલમાં નવા હો તો પ્રથમ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો. ચાલો પ્રશ્ન નંબર બીજો, મહાજનપદો કયા કાળમાં હતા? વિકલ્પ એ આધુનિક, વિકલ્પ બી વૈદિક, વિકલ્પ સી અનુવૈદિક, વિકલ્પ ડી મધ્યકાલીન. સાચો જવાબ છે વિકલ્પ સી અનુવૈદિક. આગળ વધીશું. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના રાજ્યોમાંથી કયું રાજ્ય ગણરાજ્ય કહેવાતું હતું? વિકલ્પ એ મગધ, વિકલ્પ બી કૌશલ, વિકલ્પ સી વત્સ, વિકલ્પ ડી વૈશાલી. સાચો જવાબ છે વિકલ્પ નંબર ડી વૈશાલી. ચાલો આગળ વધીશું. ચોથું, જનપદોમાં કેટલા પ્રકારની રાજ્ય વ્યવસ્થા સ્થાપિત હતી? વિકલ્પ એ એક, વિકલ્પ બી બે, વિકલ્પ સી ત્રણ, વિકલ્પ ડી ચાર. સાચો જવાબ છે વિકલ્પ બી બે. ચાલો આગળ વધીશું. પ્રશ્ન નંબર બીજો, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. પહેલું, રાજાશાહી અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા વચ્ચેનો તફાવત ટૂંકમાં જણાવો. રાજાશાહી અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા વચ્ચેનો તફાવત નીચે મુજબ છે. તો ચાલો જોઈશું તફાવતના મુદ્દાઓ. રાજાશાહી રાજ્ય વ્યવસ્થા અને બીજી બાજુ છે લોકશાહી રાજ્ય વ્યવસ્થામાં પહેલો વિકલ્પ, ચાલો જોઈશું પહેલો મુદ્દો, રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં રાજા મુખ્ય હતા, મુખ્ય હોય છે. બીજું, લોકશાહી વ્યવસ્થામાં લોકો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ મુખ્ય હોય છે. આ લોકશાહીનો પહેલો મુદ્દો છે. રાજાશાહી રાજ્ય વ્યવસ્થાનો બીજો મુદ્દો, રાજાશાહીમાં રાજા સર્વોપરી હોય છે.
લોકશાહીનો બીજો મુદ્દો, લોકશાહીમાં ગૃહનો વડો મુખ્ય હોય છે. રાજાશાહીનો ત્રીજો મુદ્દો, તેમાં રાજાને રાજ્ય વહીવટમાં મદદ કરનાર પ્રધાનમંડળ હોય છે. લોકશાહીનો ત્રીજો મુદ્દો, તેમાં મુખ્ય ને તેમાં પ્રમુખ એટલે કે ગૃહને રાજ્ય વહીવટમાં મદદ કરનાર મંત્રીમંડળ હોય છે. રાજ્ય રાજાશાહીનો બી ચોથો મુદ્દો, તેમાં રાજાનું પદ વંશ પરંપરાગત હોય છે. તેમાં પ્રદેશની પ્રજા પોતાના પ્રતિનિધિઓને ચૂંટે છે. લોકશાહીમાં ઓકે બાળકો, તફાવતને સમજી મુદ્દાની સામે જ મુદ્દો દર્શાવો. ચાલો બીજા નંબરમાં ગણરાજ્યની શાસન વ્યવસ્થાની વિશેષતાઓ જણાવો અથવા ટૂંક નોંધ લખો. ગણરાજ્યની શાસન વ્યવસ્થા. ગણરાજ્યની શાસન વ્યવસ્થાની મુખ્ય વિશેષતાઓ નીચે પ્રમાણે હતી. ગણરાજ્યનો વહીવટ સભા કરતી. વહીવટોની બધી સત્તા સભાના સભ્યો ભોગવતા. સભાના સભ્યો તરીકે વૃદ્ધો અને યુવાનોને પસંદ કરવામાં આવતા. ગણરાજ્યમાં દરેક સભ્ય રાજા ગણાતો. દરેક સભ્ય ચોક્કસ સમય સુધી સભાનું સભ્યપદ ભોગવતો. સભાનું સ્થળ સંસ્થાગાર નગરભવન તરીકે ઓળખાતું. ગણરાજ્યનો રાજ્ય વહીવટ કરવા માટે સભા ચૂંટણી દ્વારા પ્રમુખની પસંદગી કરતી. સભ્યોની એક કાર્યવાહક સમિતિ પ્રમુખને રાજ્ય વહીવટ કરવા માટે મદદ કરતી. આગળ સભા રાજ્ય વહીવટ, સંરક્ષણ, યુદ્ધ, સંધિ જેવા મહત્ત્વના પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવતી અને બહુમતી કે સર્વાનુમતિએ નિર્ણય લેવામાં આવતો. આમ ગણરાજ્યની શાસન વ્યવસ્થા સંપૂર્ણપણે લોક પર આધારિત હતી. ચાલો ત્રીજું, ગણરાજ્યનું સમાજ જીવન વર્ણવો અથવા ટૂંક નોંધ લખો. ગણરાજ્યનું સમાજ જીવન. ગણરાજ્યનું સમાજ જીવન નીચે મુજબનું હતું. એમાં એક, ગણરાજ્યોના લોકો સામાન્ય રીતે સાદા ઘરોમાં રહેતા હતા. બીજું, તેઓ પશુપાલન કરતા હતા. ત્રીજું, લોકો ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ વગેરે પાકો પકવતા હતા. ચોથું, તેઓ માટીના વાસણોનો વધારે ઉપયોગ કરતા. પાંચમું, વાસણો પર તેઓ ચિત્રકામ કરતા હતા, જે ચિત્ર ઘૂસણપાત્રો તરીકે ઓળખાતા.
છઠ્ઠું, રાજાઓ પોતાના રાજ્યની રાજધાનીની આસપાસ પથ્થરો અને ઈંટોના મજબૂત અને ઊંચા કિલ્લાઓ બંધાવતા. તેનાથી લાખો લોકોને આજીવિકા મળતી. સાતમું, ખેડૂતો પોતાનો જમીનની ઉપજનો છઠ્ઠો ભાગ કર રૂપે રાજકોષમાં આપતા. આઠમું, કારીગરો એક મહિનામાં એક દિવસ રાજ્યનું કામ કરતા. નવમું, પશુપાલકો રાજાને પશુઓ પશુઓ કર રૂપે આપતા. દસમું, વેપારીઓ રાજાને માલ સામાનના ખરીદ વેચાણ પર કર આપતા. અગિયારમું, આ સમય દરમિયાન ખેડૂતો જમીન ખેડવા માટે હળમાં લોખંડની કોષનો ઉપયોગ કરતા હતા. તેથી ઊંડાણથી ખેડે ખેડ થતી. પરિણામે પાક સારી રીતે ઉગતો. બારમું, આ સમયમાં બીજ આધારિત ખેતીમાં પરિવર્તન આવ્યું. ખેડૂતો બીજની વાવણીની સાથે છોડના રોપા દ્વારા પણ ખેતી કરવા લાગ્યા. અગાઉની સરખામણીમાં છોડનો ઉછેર વધુ સંખ્યામાં થવા લાગ્યો. ચાલો આગળ જોઈશું પ્રશ્ન નંબર ત્રણ. બંધ બેસતા જોડકા જોડો. તમને જોડીને જ આપેલા છે, તમે જોઈ શકો છો. એક મગધ, એની સામે આવશે રાજગૃહ. બીજું ગાંધાર, એની સામે આવશે તક્ષશિલા. ત્રીજું વત્સ, એની સામે વત્સ, એની સામે આવશે કૌશાંબી. ચોથું અવંતી, એની સામે આવશે ઉજ્જૈની. ચાલો આગળ જોઈશું. ઓકે, સ્વાધ્યાયમાં ત્રણ જ પ્રશ્નો છે જે આપણે સોલ્યુશન કર્યું. ઓકે બાળકો, શાંતિથી તમે તમારી નોટમાં લખી શકો છો, જે આગામી પરીક્ષા માટે તમને મદદરૂપ થઈ શકે છે. કે બાળકો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કમેન્ટ દ્વારા જણાવો કે તમને વીડિયો કેવા લાગ્યા. કે બાળકો, આવજો.